ખગડધજ હાલતમાં થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અંકલેશ્વરના પાનોલી આલુંજ અને ઉમરવાડા ગામથી અંકલેશ્વરને જોડતો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે છેલ્લા ઘણા સમયથી માર્ગનું સમારકામ ન કરાતા વાહન ચાલકોને પસાર થવું મુશ્કેલ બન્યું છે અને વાહન ચાલકો ત્રાહી મામ પોકારી ઉઠ્યા છે વાહન ચાલકોના આક્ષેપ અનુસાર તેઓએ આ અંગે વારંવાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં માર્ગનું સમારકામ કરવામાં આવતું નથી જેના કારણે આસપાસના ગામના લોકો ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે વહેલી તકે માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે હું એડવોકેટ સલીમ ચેનિયા આજ મીડિયાના માધ્યમથી કલેક્ટર શ્રી ભરૂચ તુષાર સુમેરા સાહેબ ડેપ્યુટી કલેક્ટર શ્રી અંકલેશ્વર જાડેજા સાહેબને નમ્ર વિનંતી કરું છું કે પહનોલી આલુન તથા ઉંમરવાળાને જોડતો રોડ સાહેબ ખખરભંજ પરિસ્થિતિમાં છે રોડમાં ખારા છે કે ખારામાં રસ્તો છે સાહેબ એ જ સમજમાં આવતું નથી પહનોલીમાં જીઆઈડીસી આવેલ હોય અને આજુબાજુના ગામના લોકો જીઆઈડીસીમાં રોજગારી અર્થે જાય છે તથા પાનોલી ગામના બાળકો પબ્લિક સ્કૂલ ખર ખરોળમાં અભ્યાસ અર્થે જાય છે એમણે પારાવાર તકલીફોનો સામનો કરવો પડે છે આપ સાહેબ શ્રીને નમ્ર વિનંતી કે આપના તાબાના અધિકારી શ્રી મામલતદાર શ્રી અંકલેશ્વર તથા સર્કલ ઓફિસર શ્રી ગ્રામ્ય અંકલેશ્વરનાઓને સ્થળ તપાસ કરાવી જોબ પંચયાત કરાવી સાહેબ આ રસ્તા બાબતે ઘટતી કાર્યવાહી કરશો અગાઉ પર અમે કલેક્ટર શ્રી ભરૂચને આ રસ્તા બાબતે લેખિતમાં રજૂઆત કરેલ છે તેમ છતાં આ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી કલેક્ટર શ્રી ભરૂચ તથા ડેપ્યુટી કલેક્ટર શ્રી અંકલેશ્વર તથા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત પીડબલ્યુડી શાખાને પણ નમ્રરત છે કે જલ્દીથી જલ્દી આ રસ્તાનું નિરાકરણ લાવે આપણા લોકલાડીલા શ્રી ભરૂચમાં લિવેબલ ભરૂચનો પ્રોગ્રામ ચલાવે છે તે ઘણો જ સરસ છે સાહેબ અમારું પાલ પાનોલી લિવેબલ થાય એવું કંઈ કરો ને સાહેબ અમારા પાનોલીને લિવેબલ બનાવો ને સાહેબ આ આ મીડિયાના માધ્યમથી આપ સાહેબ શ્રીને નમ્ર રથ છે કે ટૂંક સમયમાં રસ્તાનું સમારકામ કરી તથા ચોમાસું પૂરું થાય પછી રસ્તો બનાવી માટે નમ્ર નમ્રરત છે તાલુકા પંચાયત

આસર લગભગ બે હજાર સત્તર બે હજાર બાવીસમાં બે હજાર ચોવીસ આ ત્રણ ચૂંટણીઓ ગઈ છે તાલુકા જિલ્લા પંચાયતની અલગ ઉપર તમારા સભ્ય ચૂંટાયા છે એના ઉપર સભ્ય ચૂંટાયા છે પાનોલીમાંથી ચૂંટાયા છે સભ્ય ચૂંટાયેલા સભ્ય પણ નિષ્ક્રિય રહે છે પાનોલીના લોકોનું નિરાકરણ જલ્દીથી જલ્દી આવે રસ્તા બાબતે એની નમ્ર અરજ છે ભરૂચ જિલ્લાનો સામાજિક કાર્યકર્તા બક્કરનો રાજ છું આ રોડ વિશે અમે કલેક્ટર સાહેબને છેલ્લા ત્રણ વર્ષથી અમે લોકો આવેદનપત્ર આપીએ છીએ અને છેલ્લા ત્રણ વર્ષથી જે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અમે કરીને અમે કલેક્ટર સાહેબને મોકલીએ છીએ પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી અનો કોઈ પણ જાતનો નિકાલ આવ્યો નથી આ રસ્તા પર અમારો અંકલેશ્વરને જોડતો મેઇન રોડ છે અને આ અંકલેશ્વરને જોડતો મેઇન રોડ એટલી બિસ્માર હાલતમાં છે કે અમારે અંકલેશ્વરનો દસ મિનિટનો રસ્તો એક કલાકમાં અમારે પૂરો કરવો પડે છે અહીંયાથી સ્ટુડન્ટ જાય છે અહીંયા સ્ટુડન્ટ અહીંયા ઘરેથી જો પાંચ મિનિટના રસ્તામાં આલુંજ ગામના સ્ટુડન્ટ જાય છે પાંચ મિનિટના રસ્તાની જગ્યાએ લોકો અડધા કલાકમાં પહોંચે છે અમે કલેક્ટર સાહેબ અને અને આ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને અમે એક માગણી કરીએ છીએ કે જલ્દીથી આ રસ્તો બનાવે અને પાનોલી ગામના લોકોનું તેમજ આજુબાજુના લોકોના માટે જો રાહતનો રસ્તો કરે તલહા હું પાનોલી ગામનો રહેવાસી છું અમારે આ રસ્તો કાય કાયમનો છે આ રસ્તાનું કોઈ કામગીરી કંઈ થતું નથી જેમ બને તેમ તમે લોકો આ રસ્તાનું કામગીરી કરો આ આજે જ મેં ખર્ચો કાઢીને લાવ્યો છું મને સાડા દસ હજાર રૂપિયાનો ખર્ચો થયો છે અમારા કમાન પાટા તૂટી ગયા છે ગુટકા તૂટી ગયા બધું અમારા ગાડીનું નુકસાન થાય છે જેમ બને તેમ અમે વિનંતી કરીએ છીએ કે આ રસ્તાનું કામ જલ્દી પૂરું કરે પિન્ટુ મોદી સાક્ષી ન્યૂઝ અંકલેશ્વર